ગુરુ માતા સુદીક્ષાજી, પ્રેમથી બોલજો ધન્ય નિરાકારજી. આજે આપણે કાનના દુખાવાનો ઉપાય, કિડનીના ઉપાય ને જાણો ને આસનો પ્રાણાયામ કરો તો કાનના ને કિડનીના રોગ મટશે. કાનમાં દુખાવો કે પરુ થાય તો હાઇડ્રોજન પેરોક્સાઇડના 2 ટીપાં કાનમાં નાખો અને ફીણ થાય તે સાફ કરો. કાનના ટીપાં કાનમાં નાખો. કાનમાં પોતાના મૂત્રના ટીપાં એ ઉત્તમ દવા છે, ક્યાંય લેવા જવાની જરૂર નથી. તો બીજું, તેલમાં લસણ કકડાવી કાનમાં ટીપાં તરીકે વાપરવું. ત્રીજું, કાન દુખતું હોય તો બિંદુ 31, 1થી 4 અને 34 ઉપર સારવાર કરો. 34 અહીંયા આવ્યું, 34 ઉપર સારવાર કરો. અને બાળકને કાનની તકલીફ હોય તો બિંદુ નંબર 38 ઉપર સારવાર કરો. ચોથું, કાનમાંથી પરુ આવતું હોય તો બિંદુ નંબર આ 16 ઉપર સારવાર કરો. પાંચમું, 4 ગ્લાસમાંથી 1 ગ્લાસ કરેલું સોના ચાંદી તાંબાવાળું પાણી પીવું. પાંચમું, કાનમાં સવાર સાંજ 5થી 10 મિનિટ આસમાની પ્રકાશ આપવો. સાતમું, કાનની બૂટ દાબો. આ કાનની બૂટ દાબો. હવે કિડની માટે, કિડનીના બિંદુ 26 એ આ હાથની હથેળીની વચમાં આવે છે, ત્યાં દિવસમાં 3 વખત 2-2 મિનિટ સારવાર કરો ને 1 કપ પાણીમાં 1 ચમચી મમરી આખા પત્તાવાળી ચા નાખી અડધો કપ થાય ત્યાં સુધી ઉકાળો. પછી તેને ગાળી તેમાં અડધો કપ સાદું પાણી નાખી નેણે કોઠે પીવું. તેમાં દૂધ કે ખાંડ ન નાખવું. આ કાળી ચાથી પણ મતલબ કિડની સારી થાય છે. બીજું, 8 પ્યાલામાંથી 2 પ્યાલા બનાવેલું સોના ચાંદી તાંબાનું પાણી પીવું, તેનાથી પણ મતલબ કિડની સારી થશે. પછી ત્રીજું, બંને હથેળીના બધા જ બિંદુઓ, પગના બિંદુઓ 5-5 મિનિટ દબાવો. પછી બિંદુ નંબર 3, 4, આમ 8, આ 11થી 16, 25, 26 અને 28 1 મિનિટ દિવસમાં 3 વખત દાબો.
ચોથું, કિડનીમાં પથરી જણાય તો થાઇરોઇડ, પેરાથાઇરોઇડ ગ્રંથિ બરાબર કામ ન કરતી હોય તો લોહીમાં ક્રિએટિનિન વધે છે, તેને પાયલિટીસ કહે છે અને દર્દીને ડાયાલિસિસ કરવું પડે છે. જે આહારમાં રહેલ જે કેલ્શિયમનું બરાબર પાચન થતું નથી અને તે કેલ્શિયમ જ્યારે કિડની ગાળી શકતી નથી ત્યારે પથરી થાય છે. ત્યારે ઉપર મુજબ કાળી ચાનો ઉપયોગ કરો તો પથરી 10 દિવસમાં નીકળી જશે. અથવા બીજો પ્રયોગ, 2 લીંબુનો રસ, થોડુંક સીંધાલુણ લઈ સવાર સાંજ આ મોં ખુલ્લું કરી દાંતને છબે તેમ પીવાથી પથરી નીકળી જશે. અને બિંદુ નંબર 8 પર દબાવતા ત્યાં ન દુખે તો સમજો કે થાઇરોઇડ, પેરાથાઇરોઇડ ગ્રંથિઓ બરાબર કામ કરે છે. તો આપણે જે છે ને એ ઉપાય કરીએ તો રોગ મટશે. અને આસન કરો, પ્રાણાયામ કરો, વત્તા ફરી કોઈ પણ રોગથી બચવું હોય તો આજથી ચરબીવાળો વાસી ખોરાકને ખાવાનું છોડી દો. જે દૂધ અને દૂધની તમામ બનાવટો છોડી દો. ખાંડને ખાવાનું છોડી દો. રિફાઇન્ડ તેલ કે તેલની તળેલી વસ્તુઓને છોડી દો. ચોકલેટ, પીપરમેન્ટ, પેકેટવાળો ખોરાક, વેફર, કુરકુરિયા વગેરે દરેક પડીકાની વસ્તુ બગડે નહીં તે માટે કેમિકલ મિક્સ કરે છે. તેમાં સલ્ફેટ ડાયોક્સાઇડનું સ્પ્રે કરે છે અને ગોબર, સોલ્ટ મિક્સ કરે છે અને મેગીમાં સુવરની ચરબી ભળે છે, ભળાવે છે. તે શરીરમાં 50 ડિગ્રીએ ઓગળતી નથી. આપણા શરીરમાં 36.40 ડિગ્રી ગરમી છે. તે લાંબે ગાળે શરીરમાં નુકસાન કરે છે સુવરની ચરબી. તો એને ખાવાની છોડી દો. અને ઠંડા પાણીમાં 71.5% કેફીન હોય છે. તે સ્વાદમાં મીઠાશ માટે એસ્પાર્ટેમ, તે 200 કિલો ખાંડની ગરજ પૂરી કરે છે, તે નાખે છે. તે ખાવાથી કે પીવાથી હાલમાં 9 વર્ષની ઉંમરે હાર્ટ એટેક આવે છે, કારણ કે પેકેટની વસ્તુ ખાવાથી. હાલમાં હોટલોમાં કે લગ્નમાં પામોલીન તેલ, રિફાઇન્ડ તેલો વપરાય છે. તે રિફાઇન્ડ તેલમાં ભેળસેળ કેમિકલ હોય છે, જે ચા, કોફી કે દૂધમાં કેસીન નાખેલો ચીકણો પદાર્થ આપણા આંતરડામાં ચોંટી જાય છે અને વાળ કાળા કરવામાં કેમિકલ છે અને ક્રીમ, પાવડર, સાબુ, પરફ્યુમ, સ્પ્રે, શરબત, આઈસ્ક્રીમ, ટૂથપેસ્ટ, ગ્લુકોઝ, ચાંદીની વરખમાં કે સોનાની વરખમાં કે કેસર વગેરેની મીઠાઈમાં ખરાબ ભેળસેળવાળું બહારનું ખાવું છોડી દેવું પડશે તો જ રોગ મટશે. તો વિરુદ્ધ આહાર છોડી દો. વિરુદ્ધ આહાર અનેક રોગ થાય છે. વિરુદ્ધ આહાર જે દૂધ સાથે ફ્રૂટ ખાવું પણ વિરુદ્ધ આહાર કહેવાય. એક જે ખાવાનો વસ્તુનો પચવાનો સમય હોય, દાખલા તરીકે 3 કલાકનો ને એકનો હોય 4 કલાકનો, તો એ પણ વિરુદ્ધ આહાર કહેવાય. તો વિરુદ્ધ આહાર છોડી દો તો રોગ મટશે. હવે શું ખાવું છે તે જાણો. જે વાયુ તત્વ જે લીલા પાંદડાથી મળે છે તો તાંદળજો, રંજકો, ધ્રોવો એટલે છબત અને ઘઉંના જવારા, આ ચાર વસ્તુનો રસ જેટલો પીવો હોય તેટલો છૂટથી પીઓ. ને હવે એનાથી માપમાં પાલકમાં માપ, પાલકનો રસ માપસર લો, કારણ કે અથવા પાલકનો રસ લેશો તો તેમાં લીંબુ નાખવું પડશે, કારણ કે પાલકનો રસ કફ કરે છે. પણ એમ લીલો રસમાં હાલે. પણ જે કોબી, તુલસી, ફુદીનો, કોથમરી એટલે ધાણાનું પાન, મીઠો લીમડો, બીલીપત્ર, અવળીના પાન, પીપળીના પાન, નાગરવેલના પાન, ગાજરના પાન, મૂળાના પાન, સુવાના પાન, સાટોડીના પાન અને સરગવાના પાન, અજમાના પાન, અળુસીના, આંબલીના, સીતાફળના પાન વગેરેના પાનનો રસ થોડો લો અને તુલસી, કડવો લીમડો, બીલીપત્રના પાનનો 10 ગ્રામથી વધુ ન લો. તેમાંથી મુખ્ય વાયુ તત્વ મળે છે, સાથે મિક્સ તત્વ પણ મળે છે. હવે અગ્નિ તત્વ માટે ખાટા મીઠા ફળોમાંથી મળે છે. અનાજ, અનાનસ, આંબળા, કેરી, કોઠું, ચીકુ, જાંબુ, જામફળ, તરબૂચ, ટેટી, દાડમ, દ્રાક્ષ, નારંગી, નાશપતિ, નાળિયેર, પપૈયું, ફણસ, બોર, મોસંબી, રાયણ, લીંબુ, લીચી, સફરજન, શેરડી વગેરેથી અગ્નિતત્વ મળે છે અને સાથે મિક્સ તત્વ પણ મળે છે. હવે જળ તત્વ માટે દૂધી, કારેલા, ભીંડા, રીંગણા, બટાટા, ગાજર, બીટ, કોળું, પરવળ, ડુંગળી, લીલા વટાણા, ફણગાવેલા ધાન, કઠોળ, કાકડી, ટમેટાં થી મિક્સ તત્વ પણ મળે છે અને થોડુંક મુખ્ય મતલબ કે જળ તત્વ મળે છે. હવે પૃથ્વી તત્વ મુખ્ય ખાસ અનાજ તથા કઠોળમાંથી વધુ પ્રમાણ મળે છે. અનાજ, ચોખા, બાજરી, ઘઉં, જુવાર, મકાઈ વગેરેથી મળે છે અને કઠોળ, મગ, મઠ, અડદ, ચણા, તુવેર વગેરેથી મળે છે અને સાથે મિક્સ તત્વ પણ થોડાક ભાગ મળે છે. પણ તેને પાણીમાં ફણગાવીને ખાવા જોઈએ તો જ રોગ થતો નથી. ને આકાશ તત્વ વરિયાળી, નાગરવેલનું પાન, હળદર, રાઈ, લસણ, મેથી, કોદરા, બકરીનું ઘી, ચા, કોફી, સોડા, અજમો, મરી, ગઠોડા, લવિંગ, તજ, તમાલપત્ર, જાયત્રી, મીઠો લીમડો, પરવળ, કકોડા, તુરિયા, ડુંગળી લાલ, કોબી, દોડી, આંબળા, ટમેટા, નાશપતિ, પિસ્તા વગેરેથી મળે છે અને સાથે મિક્સ તત્વો પણ મળે છે. જો જેને રોગ મટાડવો છે એને આ ઉપરની વસ્તુ જ લેવી, વત્તા એક્યુપ્રેશરના સારવારથી પણ જોડે કરવાની અને સાથે જોડે જોડે સોના, ચાંદી, તાંબા જરિત પાણી પણ પીવાનું. આ એક્યુપ્રેશરની સારવાર, સોના ચાંદીનું પાણી ને ઉપર મુજબનો લીલો રસ અને મતલબ બધી જે વસ્તુ કહી એ બધું ખાશો તો જ રોગ મટશે. અને ભક્તિમાં આગળ જવું છે તો પહેલાં આ પૃથ્વી તત્વ અનાજ છોડવું પડશે, પછી જળ તત્વ છોડવું પડશે, પછી અગ્નિ તત્વ શાક વગેરે છોડવું પડશે, પછી વાયુ તત્વ પાંદડાને છોડવો પડશે અને પછી આકાશ તત્વ છોડવું પડશે. પછી ખાલી શ્વાસની અંદર રહી શુદ્ધ થઈને શ્વાસને છોડી આકાશ તત્વમાં ઉપવાસ રાખી ભક્તિમાં આગળ જવાથી આત્મા પરમાત્માની ઓળખાણ થશે. નિરાકાર પ્રભુને જે ઓળખે છે તેવા બ્રહ્મજ્ઞાની એક જ પ્રમાણ નિરાકાર પ્રભુના દર્શન કરાવે છે. તે જ્ઞાન હાલના સમયે સદગુરુ સુધીશાજી આપે છે. તે નિરાકાર પ્રભુનું જ્ઞાન સંત પ્રકાશ નિરાકારી મંડળ, ઇન્ડિકેપ, ત્રણ રસ્તા, માયા સિનેમા રોડ, કુબેરનગરમાં મળે છે. રવિવારે સવારે 10 વાગે ભવનમાં નિરાકાર પરબ્રહ્મનું જ્ઞાન મળે છે. તો હું સર્વના હૃદયમાં રહેલા પરમાત્માને હું મારા હૃદયના ભાવથી નમન કરું છું. એકને ઓળખો, એકને માનો, એક સંગઠિત બનો, સૌનું મંગળ થાવ, સૌ સુખી થાવ, એટલું કહી હું મારી વાણી વિરામું છું.